માનવજ્યોત સંસ્થા ભુજના માર્ગદર્શન હેઠળ જલારામ સેવા કેન્દ્ર તથા પર્યાવરણ જાગૃતિ ગ્રુપ કોઠારાના સહકારથી શ્રી રાપરગઢવારી પ્રાથમિક શાળા મધ્યે પર્યાવરણ જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો. શાળાના મુખ્ય શિક્ષક ધીરજભાઈ ગુસાઈ તથા દામજીભાઈ ચૌહાણે બાળકોને પ્લાસ્ટિકના થેલી જબલાના બદલે કાપડની થેલીઓનો ઉપયોગ કરવા તથા પર્યાવરણને બચાવવા સમજ પૂરી પાડી હતી. શાળાના બાળકોને કાપડની થેલીઓ, કુંડા, ચકલીઘર અર્પણ કરવામાં આવેલ. વ્યવસ્થામાં શાળા શિક્ષકગણે સહકાર આપ્યો હતો.
માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા ઘણા વર્ષોથી પર્યાવરણલક્ષી પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. એના એક ભાગરૂપે અમારી સંસ્થા દ્વારા વિવિધ શહેરો અને વિવિધ ગામડાઓમાં જે પ્લાસ્ટિકની ઝીણા જબલા અને પ્લાસ્ટિકની થેલી વપરાય છે એ નાબૂદ કરવા માટે અમારું અભિયાન ચલાવવામાં આવે છે. એના એક ભાગરૂપે અમે લોકોએ રાપરગઢવારી પ્રાથમિક શાળાની અંદર એક નાનો કાર્યક્રમ અમારા ત્યાંના સામાજિક આગેવાન દામજીભાઈ ચૌહાણના માર્ગદર્શન હેઠળ અને રાપરગઢવારી પ્રાથમિક શાળાના આચાર્ય ધીરજભાઈ ગુસાઈના માર્ગદર્શન હેઠળ બાળકોને એક એવો, અત્યારે જ ઉગતા બાળકોને એક એવો પર્યાવરણનો સંદેશો આપવામાં આવ્યો કે બાળકોને કાપડની થેલી વાપરવી જોઈએ અને પ્લાસ્ટિકની થેલી જબલા ક્યારે પણ ન વાપરવા જોઈએ, એવા માર્ગદર્શન આપવામાં આવ્યું. માનવજ્યોત સંસ્થાના સહકારથી આ શાળાના બાળકોને કાપડની થેલી વિતરણ કરવામાં આવી અને બાળકોને એક સંદેશો આપવામાં આવ્યો કે હવે આપના ગામની અંદર અને ઘરની અંદર ક્યારે પણ પ્લાસ્ટિકના થેલી જબલા વાપરવા ન જોઈએ, કારણ કે આ પર્યાવરણને બહુ નુકસાન કરે છે, તેમજ સાથે સાથે ગૌ માતાને અતિ ભારે નુકસાન થાય છે. જેથી રાપરગઢવારી પ્રાથમિક શાળાના બાળકોને પર્યાવરણલક્ષી કાર્યક્રમની અંદર ક્યારે પણ પ્લાસ્ટિકની થેલી જબલા ન વાપરવા સૂચના આપવામાં આવી અને સાથે સાથે કાપડની થેલીઓનું વિતરણ કરવામાં આવ્યું.